તો આ તરફ જૂનાગઢમાં પણ હોળીની ઉજવણીમાં એક અનોખી પરંપરા જોવા મળી, જેમાં છેલ્લા ઘણા વર્ષોથી હોળીના દિવસે વાલમ બાપાની નનામી કાઢી સમાજને વ્યસન મુક્તિનો સંદેશો આપવામાં આવે છે. આશરે બાણું વર્ષથી ચાલી આવતી આ પ્રથા માત્ર જૂના જૂનાગઢ એટલે જે ગ્રાત પવાડા વિસ્તારમાં જ જોવા મળે છે, જેમાં યુવાનોમાં વધતા જતા વ્યસનને અટકાવવા વ્યસન મુક્તિનો સંદેશ આપવા પરંપરા જાળવી રાખવામાં આવી છે.
અમો લોકો દર વર્ષે હોળી નિમિત્તે એક કાર્યક્રમ ઉજવે છે વાલમ બાપાનો, અને એ વાલમ બાપાની ઠાઠડી કાઢી અને લોકોને ધૂમ્રપાન વિશેનો ન કરવું એ બાબતનો સંદેશો પાઠવીએ છીએ. ત્યારબાદ રાત્રે દરેક લોકો સાથે મળી લગભગ ચારસો એક જણા ભેગા થયા છે અને
અંબાઈ ફળિયું, ઢેબર ફળિયું અને કચ્છી ફળિયું. અમે આ ત્રણેય ફળિયામાંથી લગભગ વર્ષોથી, એટલે કે અમારા બાપ દાદાના વખતથી આ ચાલુ છે કે.